આપ જોઈ રહ્યા છો Spark Today News. Manjalpur Vrajdham આધ્યાત્મિક સંકુલ સંચાલિત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન્સ વીવાઈઓ કમિટીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી કિરીટભાઈ જોશી, કમિટીના સેક્રેટરી અને ઈસ્ટ ઝોનના પ્રભારી નિમિષાબેન મહેતાએ પર્યાવરણ બચાવો અને પીઓપીની મૂર્તિને બદલે ગણેશજીની માટીની મૂર્તિ લોકો વધુમાં વધુ ઉપયોગ કરે તે માર્ગદર્શન માટે જ આજે ગોરવા અને લક્ષ્મીપુરાના શીકે પ્રજાપતિ સ્કૂલના બંને સેશનમાં 600 જેટલા વિદ્યાર્થીઓને ગણપતિની માટીની મૂર્તિ બનાવવા તેમજ વિસર્જન કેવી રીતે કરવું અને માટીના કુંડામાં આ વિતરણ વિસર્જન કરવું તે અંતર્ગત માહિતી માટેનો એક સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સ્કૂલના ટ્રસ્ટી વિષ્ણુભાઈ પ્રજાપતિ, મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિ, સ્કૂલના પ્રિન્સિપાલ નૈનાબેન તેમજ ટીચર્સો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ગણેશજીની માટીની સુંદર મૂર્તિઓ બનાવી હતી.
સૌને જય શ્રી કૃષ્ણ. વ્યોમ સંસ્થા દ્વારા અમારી શાળા સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ 2માં માટીના ગણપતિ બનાવવાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મુખ્ય પ્રેરણા આપનાર નિમિષાબેન અને કિરીટભાઈ, જેઓએ વિદ્યાર્થીઓને માટીના ગણપતિ બનાવવા એ કેમ બનાવવા એ કારણ સાથે આપણે અત્યારે જોઈ રહીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગનો પ્રોબ્લેમ દરેક જગ્યાએ છે અને આપણા નદી નાળા અશુદ્ધ થઈ રહ્યા છે, તો એને શુદ્ધ પણ રખાય, જ્યાં ગંદકી ન થાય નદી નાળામાં અને ચોખ્ખા રહે. આપણે અત્યારે જોઈએ છીએ કે આપણે ત્યાં પૂરની પરિસ્થિતિ આવી રહી છે, શા કારણે કે વિશ્વામિત્રીમાં પુરાવા માંડી છે, એના કારણે Vadodara માં આટલું પૂર આવ્યું છે. તો આપણે આ બાળકોને જે નાનપણથી જ આપણે જો જાગૃત કરીએ તો ભવિષ્યમાં આવા પ્રોબ્લેમો ન આવી શકે. એટલે ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને કેવી રીતે બચાવવું એ હેતુથી નિમિષાબેને અને કિરીટભાઈએ વ્યોમ સંસ્થા દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે એ ખરેખર ખૂબ સુંદર છે. વિદ્યાર્થીઓને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે. ખૂબ સરસ રીતે એમને ગણપતિ સરળતાથી કેવી રીતે બનાવવા એ નિમિષાબેને ખૂબ સરસ ગાઈડ કર્યા છે. સાથે શણગાર પણ સજ્યા છે, એટલે ગણપતિ બાપ્પા જાણે હમણાં જ બોલી ઉઠે એવું સરસ ગાઈડલાઈન એમને પૂરી પાડી છે. એમના માર્ગદર્શન હેઠળ અહીંયા 500 વિદ્યાર્થીઓએ ગણપતિ બનાવેલા છે. સાથે સાથે શાળા તરફથી કુંડા પણ આપવામાં આવેલા છે, જે ગણપતિની સ્થાપના કરે એમાં જ વિસર્જન કરે, અને બી આપવામાં આવેલા છે કે કુંડામાં એ છોડ થાય. એટલે આપણે પર્યાવરણ બચાવો, ગ્લોબલ વોર્મિંગ બચાવો અને આ બચાવો બહાર જઈને આ બીજા નાગરિકોને પણ જાગૃત કરે કે આપણે જાતે ગણપતિ બનાવીને સ્થાપના કરી શકીએ અને નદી, તળાવ, નાળામાં વિસર્જન ન કરતા ઘરે જ કુંડામાં વિસર્જન કરીએ એવી પ્રેરણા ખૂબ સુંદર વ્યોમ સંસ્થા દ્વારા કરવામાં આવેલી છે. એટલે વ્યોમ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર. નિમિષાબેન, કિરીટભાઈ, અંબાલાલભાઈ, જેઓએ અમારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે અને આટલું સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે એ બદલ સંસ્થાને એમનો પણ ખૂબ ખૂબ આભાર.
આજ રોજ વીઆઈઓના માધ્યમથી આ સીકે પ્રજાપતિ સ્કૂલ, એમાં દલસુભાઈ પ્રજાપતિ, વિષ્ણુભાઈ અને રાજેશભાઈનો ખૂબ સહકાર રહ્યો અને ખૂબ સુંદર રીતે અમે આજે અહીંયા આગળ પર્યાવરણને ધ્યાન રાખી અને અમારા માટે બહુ સુંદર કાર્યક્રમ કર્યો. એ બદલ આખા એમના પરિવારનો અમે આભાર માનીએ છીએ.